તો અમે જાગી ગયા છે હવે વહેલા વહેલા અને હવે દાડો પણ નીકળી ગયો છે. તો હવે આપણે આજે દાવાનું પાણી ચાલુ કરવા મળો અને હજી તો બધું ઘરનું કામ કરવાનું છે. તો અમારા વિડીયોમાં સ્વાગત છે બધા મિત્રોનું. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારા વીડિયો ગમે તો. તો મિત્રો, લાઈક કરો અને ફૂલ સપોર્ટ કરો. તો હવે આપણે મળશે, તમને શાકભાજીને એવું બતાવી દઈએ કે કેવું છે અમારું શાકભાજી. હમણાં પાણી વળતું હતું તો બધું કંઈ ઠકાણું નહીં. આજે લુગડાન હુગડાન પડ્યું છે, બધું ધોઈને મેલવાનું છે. અને એ હે લસણ, લહણ ઊભું હે, ખજારામાં લહણ વાવેલું છે. અને એ હે મૂળા. અને હવે આપણે હવે ઢોરા માટે ઘાસ વાયું છે, પણ હજી ઉગ્યું નથી, ખેવડી પર. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા હવે રાયડામાં આટો મારવા માટે. તો જોઈ શકો હો કેવું છે અમારું રાયડું, આખું ખેતર ભરી ગયું છે મિત્રો. તો હવે આપણે જોવા જઈશું ઘાસ વાયું છે ખેતરમાં. તો હવે તમને બતાવી ગયું ઘાસ ઉગ્યું છે કે નહીં. એટલામાં રાયડું નહોતું ઉગ્યું ને તમે ઘાસ વાયું હતું. તો તમે જોઈ શકો છો મિત્રો, એ ઉગ્યું છે ઘાસ. આ ઉગ્યું ભાળો, ઝાર જેવું ઉગી ગયું છે. તો આખા ચેરામાં વાવેલું છે ઘાસ. તો હવે આપણે મારશું આખા રાયડામાં આટો. અને બીજો ચેરામાં વાવ્યું હતું ને ચેડથી, એમાં પણ ઉગેરું. તો હવે આપણે રાયડું જોતા જોતા જાશું ઘરમાં. કેવું છે અમારું રાયડું, કોમેન્ટ કરીને કહેજો ગાઈસને કે અમારે આવડું આવડું રાયડું છે ને અમે એક જ પાણી વાળ્યું છે આમાં. અને ખાતર ખાલી 2-2.5 થેલા જ ખાતર લાશ્યું છે આમાં. બાકી ખાતર નહોતું લાશ્યું કે પાણી નહોતું વાળ્યું. તો એક પાણીનું રાયડું કેવું છે અમારું, કોમેન્ટ કરીને કહેજો. તમે જોઈ શકો છો, હવે તો મારા જેવડું જેવડું રાયડું થઈ ગયું છે.
તો રાયડું કેવું હે? આ જો તમે, ફૂલડે ફૂલડા કેટલું વધ્યું છે રાયડું. અને અડધું મય નાનું છે અને અડધું મોટું છે. અમે ચેડથી લાશ્યું હતું ને નાનું નાનું છે હજી, પણ એમાં હવે ખાતર નાખવાનું છે ને એટલે એના હારોહાર થઈ જાય. આપણે રાયડું વાટીને બાજરી વાવવાની છે ગાઈસ. રાયડું વહેલું આવી જાય ને તો સારું. એ આપણો આબો, આબો ઊભો હે, તમે જોઈ શકો છો કેવો હે આબો. અરે તો આબો. અમારું ખેતર કેવડું મોટું હે. તો આખા ખેતરમાં રાયડું હે. આટલું હમણાં, આટલું આ મકા, હમણાં પણ જુઓ તમે, એ બધું રાયડું જ હે. આખા ખેતરમાં રાયડું વાયું છે વણ તો. એ હે તુરિયો. કેટલા વાઢિયા થયા અને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ વાઢિયા થયા ગાઈસ. નોખા નોખા વાઢીએ પાણી વાળવાનું હોય ને એટલે સારું. માપના હોય ને નાના તો પાણી સારું હેડે. મારી ગાય તાચી રહી શેઠ ઘરેથી અહીં બોલું હોય ને એટલે અહીં તાચીને ઊભી. ગાયને પણ પડાવવાની છે આપણે. એ હે ડંકી અને પેપર ઊભી. અહીંયા તો હવે આપણે જઈ રહ્યા છે ઘરે. આજે આખું રાયડું તમને બતાવી દીધું ગાઈસ. તો હવે આપણે જઈશું ઘરે. તો ત્યાં સુધી જોયા કરો મારું રાયડું. આ કેવું રાયડું છે. આપણું ઘર દેખાય રહ્યું છે, ઘણું શેટું નહીં, હવે ટુકડું દાયું છે. તો હમણાં જોઈ શકો છો આ વાટિયામાં તો ગાઈસ ને કે રાયડું જબ્બર જામ્યું હોય. આ તો તાર તો હાવ નાનું નાનું હતું, આસુ આસુ. મને એમ લાગતું હતું કે આ રાયડું ભાગવું પડશે, પણ આ રાયડું આસુ હતું એમ કેવું થઈ ગયું, મોટું મોટું થઈ ગયું છે.
તાવ આયા અને ગાઈસ, 10-15 દાડા થવા આયા તો હજી ઉધરસ નહીં મળતી. આ એક જ છોડ હે રાયડાનો, કેવડો મોટો હે, મૂળાની ગોળ જામ્યો હે. એક આર્યો. એ ખુશીબેન ઊભા હે. આ રાયડું કેવડું થઈ ગયું, મારા કરતા મોટું. તો હવે મળશે આગળ. જય માતા.
તો ફાઇનલી મિત્રો, આપણે જો અત્યારે બપોરનું ટાણું થઈ ગયું છે અને આપણે જઈ રહ્યા છે
કેનાલે. ચાલો, કાંટમ નીકળવાનું છે. હેડા નીકળવું પડશે.
નાકડે દેવાનું છે ના.
આ દુ હળવાની તમારે સંપલ.
તો ફાઇનલી મિત્રો, જો અમારે પાણી ભર્યું છે બાવળિયા. હડ
જઈશ ને કે અમારે કેવા કાંટમ નીકળવાનું છે.
તો નીકળો નીકળો.
નીકળવું તો પડશે ને. ખુશી પડતા ને એના ઓલી માં ગોડા હે.
જો અમારે અહીં નીકળવાનું છે. ખુશી નીકળી ગઈ. એ ભાઈ, કોંટો લાગ્યો.
શું? સંપલ હે તોય કાંટો લાગે ને વાળવાળા હતા તો ને. હવે લાગશે નહીં.
તમને લાગશે. ચલો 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 ચલો.
પણ આ અટકી જાય રહ્યું.
ચલો. એ ભીરે ભીરે મને લગાડે.
શું? આમ અટકી જશે.
ફાઇનલી જો અટકી ગયા.
બાપરે, હા, મને આમાં લુગડા ના ફાટે ને.
તો આપણે આ ઉતરી ગયા. કેવા ઉતરે જો, શેક ને ઉતરી ગયા.
ઉતરી ગયા, ઉતરી ગયા. એક કાંટો પગમ આ.
તો ગાઈસ, આપણે જવાનું છે. ચલો આગળ મળશે નહીં.
ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા હા કેનાલે અને આ કેનાલમાં ચમચમ પાણી લાવે છે, તમે જુઓ.
એમ વાળો રાખે ખબર છે
એદરો વાળાને ખબર હોય, બીજે કેટલા દૂર હોય કેનાલ હશે એટલે તો ખબર હશે. કેનાલ નહીં હોય એને એમ થતું હશે કે બીક લાગે છે નહીં. આમાં પાણી નંબરનું છે, તમે જોઈ શકો અમે કેમ ચમ ચમ ચોટો ભરા. તો કેનાલ પણ ભરાઈને જાય રહી છે.
ખુશી ક્યાં જી?
આ રહી, કેટલી ભરાઈને જાય રહી છે કેનાલ, તમે જોઈ શકો છો.
આમ પાણી ભરવાનું. ગાઈસને કે મને બીક લાગે છે બહુ, તો આ એને બીક નથી લાગતી, મને બીક લાગે
હા.
પાણી ભરતા.
હા.
તમને બીક લાગે?
તો કાંઈ નહીં.
મને તો બીક લાગે છે. સકર આબા મળે. આટલું પાણી દાયરું છે, ખાલી થોડીક જ ઓલી છે ઓછી ને એ પોકવા આવ્યું છે. હવે તમે જોઈ શકો છો અમારા ગામનો નજારો કેવો છે. એકલા બાવળિયા બાવળિયા ને બાવળિયા, બાવળિયા સિવાય કોઈ નહીં કેનાલમાંથી. આ સાઈડ તો કાસો રોડ હે ને ઓલી મકા પાકો રોડ હે. તો અહીંયા ચાદન એડે હે, પણ અત્યારે તડકાનું કાંઈ નહીં આવતું નહીં. તડકાનું કેનાલમાં કોઈ નહીં દેખાતું. આપણે ત્રણ દાણા હા. પાણી કેવું દાયરું છે. ઓરા રહીને પર પાણી પગ ના મેલાય. ડબ્બો ભરીને લાવ્યો છે ગાઈસ, જોઈ શકો છો.
ચલો ખોલો તો.
ખુશી ખોલાણી નહીં?
ખુશીથી ના ખોલે ને બાવડી. આ મોં સરસ.
હું તો આમ જોતી પાણીમાંથી ને દેડી દઉં. ઓલી મકા તો હું લપટી જાઉં.
પછી આમ રે.
ખુશી ખોલ્યું?
ખોલાતે નહીં. આ સીલી ખોલવાની છે.
તો મારે ગારે વાળા હાથ કરવા પડશે, પણ ખુલ્લા છે તો નહીં ખુલ્લા, તમારે આબુ જ પડશે આમાં ખોલવા.
પપ્પા તે મેં બાત કરી.
કાઠું છે. આવી સીલી મારા નહીં ખુલાતી. કાધું ને પીધું શીખર ચાં લાગે ખબર નહીં પડતી.
આમ.
નથી તણાતી જ નહીં ગયું.
નહીં ખોલે. હલે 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 એમ હલે.
આવા હે જોઈ શકો, મને પાણી આવી જાય, ભરી જાય તો ભરાવાની વાર લાગશે નહીં. ડબ્બા ડબ્બા ભરીને કાઢવા પડશે.
એ રોડ આ કેનાલ છે જી છે શેઠ હમણાં આમાં કાંઈ આવી ઉગમણાથી આવી ના થમણી જી નહીં.
કચ્છમાં છે, કચ્છમાં. કચ્છ.
ચેવડી મોટી પડી કેનાલ બાબી.
બ્લાઇન્ડ કેનાલ છે કચ્છ.
પાતાળ પડી છે નહીં, પડ્યા નહીં જ્યાં નહીં મય.
આમાં કઈ દેખાય નહીં.
તો કોમરી પડેલી પાણીમાં. કેવું પાણી દાયરું નહીં? કોમરી પડીને દાયરું પાણી. તો હવે પાણી રેડી છે એટલે હવે કોમરી પડશે. હે પડી. બોરવાળાને સારું બોર ચાલુ કરી દેવાનો આવે. કેનાલવાળાને કેનાલે કાયમ ટૂટો ભરવા આવવું પડે, હાથે બંધ કરવા આવવું પડે ને હવાનું બંધ કરે. લાઇટ હોય તો ને, આપણે લાઇટ નહીં એટલે તો આ સારું છે નહીં, પાણી છે ટોટો તો ભરવો પડે, મહેનત કરવી પડે, મહેનત કર્યા વગર કાંઈ નહીં. હા, તા અમારે તો નહીં લાઇટનું બિલ આલવાનું કે નહીં ડીઝલ બાળવાનું, ખાલી બે ટાઈમ એક હાથે હવાનું ભરવા આવવાનું અને હાથે બંધ કરવા આવવાનું. એવી તો ગાઈસને કે આપણે મહેનત કરવી પડે. પાણી દાયરું હે ને, એ દાયરું નહીં, દાયરું એ તો આડું થઈ ગયું. તો ગાઈસ, આ લાઈટ એડી છે, આર્યા ભાળો વાયલ ધાબલો હે.
બસ હવે બસ, 6 મિનિટનો થઈ ગયો.
એ બાવળા હે ના લેબડો. તો હવે મળશે આગળ.